રાજકોટમાં બાર વર્ષ પછી વડીલોના લાભાર્થે મોરારી બાપુની રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે. રામકથા ત્રેવીસ નવેમ્બરથી શરૂ થઈને એક ડિસેમ્બર સુધી ચાલશે. દરરોજ એક લાખ લોકો રામકથા શ્રવણ કરશે અને પ્રસાદ લેશે. સૌરાષ્ટ્રના વિવિધ ગામો અને શહેરોમાંથી વિશેષ બસથી જોડાવાની પણ વ્યવસ્થા કરવામાં આવશે, જેથી દરેક લોકો તેનો લાભ લઈ શકે. વરિષ્ઠ નાગરિકો, દિવ્યાંગો, ગર્ભવતી મહિલાઓ, પ્રજ્ઞાચક્ષુઓ અને બાળકો માટે કથા શ્રવણ માટે વિશેષ વ્યવસ્થા કરવામાં આવશે. પૂજ્ય મોરારી બાપુની સમગ્રપણે નવસો સુડતાલીસમી રામકથા યોજાશે. હિન્દુ ધર્માચાર્ય મહાસભાના કન્વીનર અને સેક્રેટરી તેમજ સદભાવના વૃદ્ધાશ્રમના માર્ગદર્શક અને સંરક્ષક પરમાત્માનંદ સરસ્વતીજીના હસ્તે સદભાવના વૃદ્ધાશ્રમના રામકથા કાર્યાલયનું ઉદ્ઘાટન આજે કરવામાં આવ્યું હતું. આજ રોજ સાંજે the twin tower, Amin માર્ગ, સૌરાષ્ટ્ર હાઈસ્કૂલ પાસે, rajkot ખાતે આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રોજબરોજની કામગીરી, વિવિધ કમિટીઓની રચના, કાર્યોની વહેંચણી, વિવિધ તંત્રો સાથે સંકલન, પ્રચાર પ્રસાર ઇત્યાદિ કાર્યોની સરળતા માટે કાર્યાલયની શરૂઆત થઈ ચૂકી છે.
સૌપ્રથમ તો સૌને જય સિયારામ. rajkot એટલે રામકોટ, સંતોની ભૂમિ, સેવાની ભૂમિ. આપણા સૌના આંગણે એક ખુશાલીનો અવસર આવ્યો છે, કાળજુ ધોવાનો અવસર આવ્યો છે. રાજકોટના સદભાવના વૃદ્ધાશ્રમ તો નિમિત્ત બને છે, પરંતુ આખે આખી રામકથા રાજકોટની છે. બાર વર્ષ પછી પૂજ્ય મોરારી બાપુ રાજકોટના હાર્દસમા રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, તારીખ ત્રેવીસમી નવેમ્બરથી તારીખ પહેલી ડિસેમ્બર સુધી. અને આજનું એનું આજનું કાર્યાલયનું ઉદ્ઘાટન અહીંયા ટ્વિન ટાવર, અ, અમીન માર્ગ, ક્રોસ રોડ પર કરવામાં આવ્યું છે. અહીંયા જ્યાંથી રોજબરોજની દૈનિક કામગીરીની વહેંચણી, કાર્યકર્તાઓના રજિસ્ટ્રેશન, અલગ અલગ પ્રસંગોની ઉજવણી, વિવિધ બધા સત્કાર્યો નક્કી કરવામાં આવશે. આપ સૌને આપના લોકપ્રિય માધ્યમથી વિનંતી છે કે આ દસે દસ દિવસ સમગ્ર rajkot ધુમાડાબંધ જમે અને આ એક પવિત્ર અવસરમાં, કારણ કે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી આજે જ્યારે થઈ રહ્યું છે, ત્રીસ એકર જગ્યામાં જામનગર રોડ, rajkot, અ, આપણે rajkot ખાતે કોઈ પણ વડીલોને ના ન પાડવી પડે. આખા દેશના કોઈ પણ નિરાધાર વડીલો હોય, પથારીવશ વડીલો હોય, ડાયપર પર હોય, કોમામાં હોય, rajkot આવે ત્યારે કદાચ રોતા રોતા આવ્યા હોય, પણ આવે જાય જ્યાં સ્થાયી થાય ત્યારે હસી હસીને આખા રાજકોટને આશી- આશીર્વાદ આપે, એના માટે આપ આખો પ્રોજેક્ટ કરવામાં આવ્યો છે. આ રામકથામાં આપ સૌને જોડાવા નમ્ર આમંત્રણ છે. અહીંયા હિન્દુ ધર્માચાર્ય મહાસભાના આંતરરાષ્ટ્રીય કન્વીનર અને સદભાવના વૃદ્ધાશ્રમના પણ પેટ્રોન અ, પરમ પૂજ્ય પરમાત્મા સ્વામીજી આ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં, એના વરદસ્તો દ્વારા કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવશે. અને ખાસ આપણે વાત કરી કોણ કોણ ઉપસ્થિત રહેવામાં છે, એમાં હું ખાસ કરબદ્ધ એવું જાહેર કરું કે આ આ જ્યારે કથા આખી રાજકોટની હોય ત્યારે આપ આપ બધા, હું અને આપણે બધા એ યજમાન છીએ. એટલે બધા આપણા આબાલ વૃદ્ધ હોય, દરિદ્ર નારાયણ હોય, દર્દી નારાયણ હોય કે કોઈ પણ શ્રીમંત તવંગર હોય, એવા કોઈ પણ પ્રકારની ભેદરેખા વગર આ બધાનું કાર્યાલય છે.